મોદી સાહેબ ના નેતૃત્વમાં જે રીતે ભારતીય ફોજે બહાદુરી અને સૌર્યનું પ્રકટ કરીને આતંકવાદીઓ અને આતંકવાદીઓના નાબૂદ કર્યા તો તે જોતા તે પછી મને એવું લાગે છે કે સુરત શહેરમાં પણ જે નામો આપના દેશના નામ પર ચાલી રહ્યા છે તે દેશના નામ સંજોગોમાં ચાલવા હવે આ એક તુર્કિસ્તાન છે જેને ભારતના ભારતની વિરુદ્ધની ભૂમિકા ભજવી છે પાકિસ્તાનમાં યુદ્ધના જહાજો મોકલા છે સામગ્રી મોકલી છે ડ્રોન્સ મોકલા છે પાયલોટ મોકલા છે અને કુલદામીને પાકિસ્તાનને ટેકો જાહેર કર્યો છે તો શા માટે પાકે એવા તુર્કિસ્તાન ની પાછળ તુર્કી નામ હોવું જોઈએ આ પાકિસ્તાન જે આ બાંગ્લાદેશ છે સતત ભારત ભારતને આતંકવાદીઓ અને વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓ દ્વારા વર્ષોથી ત્રાસ્ટ આપી રહ્યું છે તો આ પ્રકારના નામો જે ભારત દેશના શત્રુ દેશોના નામો છે એ નામો કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં એ દેશના વીર સપૂતોના વીર જવાનોના એક અપમાન સમાન નામો છે એટલે આ નામો રદ કરવા જોઈએ અને એની કેન્સલ કરવાની પ્રક્રિયા શરૂ કરીને નવા નામકરણ શરૂ કરવાની કાર્યભાઈ ઝડપથી શરૂ કરવી જોઈએ એવી મારી માંગણી છે કીવા સેવા અને એક નામ છે બાબતે શું કે બાંગ્લાદેશ છે પાકિસ્તાન છે જહાંગીરપરા છે જહાંગીરાબાદ છે આ નામો નહીં ચલાવી લેવામાં આવશે હવે પછી સ્થાનિક કોર્પોરેટરે જાગીરાબાદનું નામ બદલવા માટેની મુમેન્ટ ચલાવેલી હતી

બોલવાડા નામો હોય જ કે પણ સત્તાધારી ઓફિશિયલ નામકરણ થયું હોવું જોઈએ ઓફિશિયલ નામ તો આપણા દેશના નામો હોવા જોઈએ